પ્રણામ પ્યારે મિત્રો, આજે મારા એક મિત્રનો વોટ્સઅપ મેસેજ હતો કે આ સ્થૂળ શરીર, સુક્ષ્મ શરીર અને કારણ શરીર એટલે શું? તો આજે આપણે થોડીક એની ઉપર ચર્ચા કરીશું કે પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય અને પાંચ આ તનની માત્રા, જે શબ્દ, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ, અને પાંચ મહાભૂત જે આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી મળીને વીસ થાય, અને ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અને ત્રણ ગુણ રજસ, તમસ અને સત્વ મળીને સત્યાવીસ થાય, અને એક પુરુષ તત્વ મળીને અઠ્ઠાવીસ થાય. અઠ્ઠાવીસ તત્વનું આ જોડ છે. અઠ્ઠાવીસ તત્વથી, સંપૂર્ણ અઠ્ઠાવીસ તત્વથી આ સૃષ્ટિનું સર્જન થયું. અઠ્ઠાવીસ તત્વથી આ શરીરનું નિર્માણ થયું, જેને આપણે સ્થૂળ શરીર કહીએ છીએ, કે જે અઠ્ઠાવીસ તત્વનું જોડ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ રસ, રક્ત, હડ્ડીથી બનેલું છે. એ સ્થૂળ શરીર છે, એ અઠ્ઠાવીસ તત્વનો જોડ છે. જ્યારે સૂક્ષ્મ શરીર છે એ પાંચ મહાભૂતો બાદ થાય અને ત્રણ ગુણને બાદ કરતા પાંચને ત્રણ આઠ, અઠ્ઠાવીસમાંથી આઠને બાદ કરતા વીસ તત્વ વધે, અને વીસ તત્વનો જોડ છે એ સૂક્ષ્મ શરીર છે. જે સૂક્ષ્મ શરીર છે એ વીસ તત્વથી બનેલું છે. પણ કંઈક અનુભવી લોકો એને અઢાર તત્વનું પણ કહેશે, કંઈક ઓગણીસ તત્વનું પણ કહેશે અને વીસ તત્વનું પણ કહેશે. તો જે વીસ તત્વનું જોડ છે એ સૂક્ષ્મ શરીર છે, અને ત્રણ ગુણ રજસ, તમસ અને સત્વ, ત્રણ ગુણોના જે સ્વભાવનો જોડ છે એ કારણ શરીર છે, કે જે ત્રણ ગુણના સ્વભાવના જોડને આપણે કારણ શરીર કહીએ છીએ, અને વીસ તત્વના જોડને આપણે સૂક્ષ્મ શરીર કહીએ છીએ, અને અઠ્ઠાવીસ તત્વના જોડને આપણે આ સ્થૂળ શરીર કહીએ છીએ. અમારા માસ્ટર osho પણ એની ઉપર વાત કરે છે કે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર એ બે અલગ નથી. osho કહે છે કે સ્થૂળ અને સૂક્ષ્મ એ એક વસ્તુની બે સાઈડ છે, એ એક વસ્તુ છે. કે જે સ્થૂળ શરીર છે એનો સૂક્ષ્મ ભાગ એ મન છે, જેને મનસ શરીર કીધું. સૂક્ષ્મ શરીરને મનસ શરીર કહેવામાં આવે છે. એટલે osho કહે છે કે આ સ્થૂળ શરીર છે એનો સૂક્ષ્મ ભાગ મન છે, અને જે મનનો સ્થૂળ ભાગ એ શરીર છે. તો આ શરીર અને મન અલગ નથી. જ્યારે આપણે આપણી પાંચ જ્ઞાન ઇન્દ્રિયની કેપેસિટી પૂરી થઈ જાય અને આપણે પાંચ જ્ઞાન ઇન્દ્રિય દ્વારા જોઈ ન શકીએ, અનુભવી ન શકીએ, એને આપણે સૂક્ષ્મ કહીએ છીએ. અને એ સૂક્ષ્મ ને આજ વૈજ્ઞાનિક લોકો, વિજ્ઞાનનો એટલો બધો વિકાસ થયો અને એની ટેકનોલોજી દ્વારા આપણે પાંચ જ્ઞાન ઇન્દ્રિય જેની પકડ નથી કરી શકતા એને યંત્ર દ્વારા પણ આપણે જોઈ શકીએ છીએ. કેવી રીતે કે સ્ત્રીના ગર્ભની અંદર બાળક હોય અને એને સોનોગ્રાફી દ્વારા પડદા ઉપર જોઈ શકાય છે કે બાળકનો વિકાસ થઈ રહ્યો છે, બાળક વિકસિત છે કે નહીં. અને એ યંત્ર દ્વારા આપણે આપણા હૃદયના ધબકારા પણ જોઈ શકીએ છીએ. આપણા દરેક અંગને યંત્ર દ્વારા આપણે પડદા ઉપર જોઈ શકીએ છીએ કે જે આપણી પાંચ જ્ઞાન ઇન્દ્રિય નથી જોઈ શકતી એને આપણે સૂક્ષ્મ કહીએ છીએ, પણ આ યંત્ર દ્વારા એ સૂક્ષ્મને પણ આપણે સાકાર સ્વરૂપમાં જોઈ શકીએ છીએ. જેમ કે દુઃખ છે, કામ વાસના છે અને ક્રોધ છે. જ્યારે દુઃખ સૂક્ષ્મ અવસ્થામાં હોય અને એ પ્રગટ થાય ત્યારે એ સ્થૂળ સ્વરૂપ લેશે. કેવી રીતે કે જ્યારે અતિ દુઃખથી ઓવરફ્લો થાય ત્યારે આંસુ દ્વારા એ પ્રગટ થાય છે અને આંસુ છે એ સ્થૂળ એનું સ્વરૂપ છે. કામ વાસના છે તો કામ વાસના સૂક્ષ્મ અવસ્થામાં હોય અને જ્યારે પ્રગટ થાય ત્યારે એનો આપણે અનુભવ કરી શકીએ છીએ. અને ક્રોધ જ્યારે સૂક્ષ્મ અવસ્થામાં હોય અને પ્રગટ થાય તો એનું રૂપના દર્શન પણ કરી શકીએ છીએ અને અનુભવ પણ કરી શકીએ છીએ. જેમ આકાશની અંદર હવાઈ જહાજ જતું હોય, એ હવાઈ જહાજ બહુ જ વિશાળ હોય છે, પણ એ દૂર હોવાના કારણે આપણે એક પંખીના રૂપમાં એને એક નાના એવા રૂપમાં જોઈએ છીએ, પણ એ એનથી દૂર હોય તો એક બિંદુના રૂપમાં પણ જોઈ શકાય, પણ એનથી દૂર હોય તો એ દેખાતું નથી, પણ એને કર્ણ ઇન્દ્રિય દ્વારા એનો અવાજ સાંભળી શકીએ છીએ અને આપણે અનુભવ કરી શકીએ છીએ કે હવાઈ જહાજ નીકળ્યું. પણ અવાજ પણ ન સાંભળાય અને એનથી દૂર હોય તો એને દૂરબીન દ્વારા, દૂરબીનના ઉપયોગ દ્વારા આપણે એને જોઈ શકીએ છીએ. એટલે મતલબ કે એ સ્થૂળ સ્વરૂપમાં જોઈ શકાય છે. તો osho કહે છે કે જે આ સ્થૂળ શરીર છે એનો બીજો ભાગ એ મન છે. કેવી રીતે? જે આપણી દ્રષ્ટિ પૂરી થઈ જાય છે અને આપણને દેખાતું બંધ થઈ જાય છે એને આપણે સૂક્ષ્મ કહીએ છીએ. પણ વિજ્ઞાન એટલું બધું વિકસિત છે કે આજ નહીં તો કાલ એ સૂક્ષ્મને આપણે પદાર્થના રૂપમાં જોઈ શકશું કે આજે આપણી જે નિયત છે એ આવતીકાલ કર્મના રૂપમાં પ્રગટ થાય છે. આપણા જીવનની જે કાંઈ ડિઝાઇન છે એ આપણા કલ્પનાની ડિઝાઇન છે અને જે આપણી કલ્પના છે એ સૂક્ષ્મ છે, એ સાકારના રૂપમાં આપણા જીવનની ડિઝાઇન બને છે અને આપણે એને જોઈ શકીએ છીએ અને અનુભવ પણ કરી શકીએ છીએ. એક વાસણની અંદર ગરમ પાણી કરવામાં આવે અને એ જ્યારે સો ડિગ્રીએ ગરમ થાય ત્યારે ભાપ બને છે અને એ ભાપને આપણી આપણી નજરે જોઈ શકીએ છીએ. એ વરાળ આપણી નજરે દેખાય છે, પણ અમુક અંતરે જતાં એ અદૃશ્ય થઈ જાય છે કે જે પદાર્થમાંથી સૂક્ષ્મમાં એનું રૂપાંતરણ થઈ જાય છે અને આકાશમાં જઈ અને એ સાકાર સ્વરૂપ લેશે અને એ આપણી દ્રષ્ટિથી જોઈ શકીએ છીએ. ઘણા બધા લોકો પહાડ ઉપર ગયા છે, ઘણા બધા લોકો ઊંચાઈ ઉપર ગયા છે અને અનુભવ છે કે વાદળાની ઉપર વયા જાય છે અને વાદળા પકડવાની આપણે કોશિશ કરીએ તો વાદળા પકડાતા નથી, કારણ કે એ એક કલાકૃતિ છે અને આ જગતમાં જે કાંઈ કલાકૃતિ છે એની પાછળ રહસ્ય છુપાણેલું છે. અને જે ભગવાન આપણે કહીએ છીએ એ ભગવાન પણ એક કલાકૃતિ છે અને આપણે એવું કહેતા હોઈએ છીએ કે ભગવાન એ સાતમા આસમાનની અંદર રહેશે. આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું પણ હશે કે ભગવાનનું નિવાસસ્થાન સાતમા આસમાન ઉપર છે, પણ એમાંય તથ્ય છે કે જે લોકો અંતર ખોજી છે, જે લોકો આત્માની ખોજ કરે છે, જે લોકો નિજની ખોજ કરે છે, એ લોકો આજ નહીં તો કાલ એ સાતમી અવસ્થાને પ્રાપ્ત થાય છે. અને સાતમી અવસ્થા એ પરમ પદ છે, સાતમી અવસ્થા એ પરમ ગતિ છે, સાતમી અવસ્થા એ કેવલ્ય પદ છે. અને અહીંયા મારી વાત પૂરી કરું છું અને જ્ઞાની મહાપુરુષોને વંદન કરું છું કે મારી કોઈ ભૂલચૂક હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો મને કોમેન્ટ કરી અને બતાવજો. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.